વિશ્વ મેંગ્રોવ દિવસ નિમિત્તે તટીય ક્ષેત્રમાં સ્થિત ભરૂચ જિલ્લામાં દીપક ફાઉન્ડેશન અને ડીસીએમ શ્રીરામ કંપનીના સહયોગથી વિશિષ્ટ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. નવસારી કૃષિ યુનિવર્સિટી ભરૂચના સંકલન હેઠળ ભરૂચના તટીય વિસ્તારોના મહત્વ અને પડકારો વિષયક કાર્યક્રમમાં વન વિભાગ, કોર્પોરેટ ક્ષેત્ર, વિદ્યાર્થીઓ, સ્થાનિક તટીય સમુદાયો અને એનજીઓઝ સહિતના વિવિધ હિતધારકો જોડાયા હતા. ગુજરાત રાજ્ય ભારતનું બીજું સૌથી મોટું મેંગ્રોવ આવરણ ધરાવતું રાજ્ય છે અને તેમાં ભરૂચ જિલ્લાની વિશિષ્ટ ભૂમિકા છે. ખાસ કરીને ખંભાતના અખાત કિનારે અને નર્મદા ધાધર નદીઓના સંગમ વિસ્તારોમાં આવેલ મેંગ્રોવ ઇકોસિસ્ટમ તટીય સમુદાયો માટે કુદરતી રક્ષણ કવચ રૂપ છે. દિવસના મુખ્ય પ્રવક્તા અને દીપક ફાઉન્ડેશનના કાર્યક્રમ મેનેજર અનિલ કુમારે દેશ અને રાજ્યના મેંગ્રોવ સંદર્ભની સ્થિતિ તથા ભરૂચ જિલ્લાની ચિંતાજનક સ્થિતિ અંગે વિસ્તૃત માહિતી આપી. તેમણે ખાસ કરીને વાયુ વાવાઝોડા, મોજા, દરિયાઈ ધરાશય અને સમુદ્ર સપાટીના વધારા સામે મેંગ્રોવનું રક્ષણાત્મક ભૂમિકા પર ભાર મૂક્યો.
હાલ આજે 10મો World Mangroves Day forest department દ્વારા ઉજવવામાં આવી રહ્યો છે આ કોલેજ ઓફ એગ્રીકલ્ચર ભરૂચમાં. જ્યારે આ મેંગ્રોવ્સ ડે ઉજવી રહ્યા છે ત્યારે અમારા વિદ્યાર્થીઓ પણ આનાથી ખૂબ લાભાન્વિત થશે. જ્યારે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ આ ઉજવી રહ્યો છે ત્યારે મેંગ્રોવ્સનું પણ ખૂબ અલગ મહત્ત્વ છે. ખાસ મહત્ત્વ એ છે કે આપણા જલીય તટીય વિસ્તારોમાં એક બાયોડાયવર્સિટી મેન્ટેનનું કામ પણ આ મેંગ્રોવ્સ કરે છે. સાથે સાથે દરિયાઈ વિસ્તારમાં જે ધોવાણ થતું હોય છે દરિયાઈ પાણીથી ભરતીથી, એ ધોવાણ પણ અટકાવે છે. એની સાથે જે જલીય પ્રાણીઓ છે તેનું પ્રજનનનો વિસ્તાર પણ એ પ્રોવાઈડ કરે છે. એથી એક વિશેષ બાયોડાયવર્સિટી પણ મેન્ટેન થાય છે. એની સાથે દરિયા કિનારે વસતા સાગરપુત્રો છે, માછીમાર લોકો છે, તે લોકોને પણ અહીં માછીમારીનો ખૂબ જ મોટો અવકાશ મળી રહે છે, જેથી એ લોકોનું ઇકોનોમિક લેવલ કે સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ પણ ખૂબ ઇમ્પ્રૂવ થાય છે. આમ આ મેંગ્રોવ્સ ડે જે ઉજવી રહ્યા છે એ વિદ્યાર્થીઓ માટે, આપણા જલીય તટીય વિસ્તારમાં રહેતા માછીમાર સાગરપુત્રો માટે ખૂબ જ લાભકારક રહેશે. આથી આજના દિવસે હું સર્વે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તેમજ જે અહીં આવનાર જે સાગરપુત્રો છે એ લોકોને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
જે વર્લ્ડ મેંગ્રોવ્સ ડે છે અને આજે બહુ જ મહત્ત્વની ઇકોસિસ્ટમ છે જે કોસ્ટલ એરિયા ઇરોઝન રોકે છે અને બીજા પણ ઘણા બધાના એડવાન્ટેજીસ છે, જેમ કે બાયોડાયવર્સિટીને કોન્ઝર્વેશનમાં ઘણું બધું મદદ કરે છે અને જે ફિશર પીપલ છે એ લોકોના લાઇવલીહુડ્સને પણ ઘણી બધી મદદ કરે છે. આના માટે દીપક ફાઉન્ડેશન અને દીપક ફિનોલિક્સ દ્વારા અહીંયા પણિયાદરા વિલેજમાં દહેજ પાસે લગભગ 100 એકરમાં અમે લોકો આ વર્ષે મેંગ્રોવ ઇકોસિસ્ટમ રેસ્ટોરેશનનું કાર્ય કરી રહ્યા છે, જેમાં અમને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનનો ઘણો બધો સહકાર મળી રહ્યો છે. આગળ ચાલતા અમે લોકો એમ પણ વિચાર કરીએ છીએ કે આ એરિયામાં જે પણ ઇન્ડસ્ટ્રીઝ કામ કરે છે અને એક જે પણ ઇન્ડસ્ટ્રીઝ એસ્પેશિયલી મેંગ્રોવ કોન્ઝર્વેશનમાં કામ કરવા માગે છે, તો એ બધા સાથે આવીને એક કોન્સોર્શિયમ તરીકે આપણે એક કોન્સોર્શિયમ ક્રિએટ કરીએ અને સાથે મળીને કામ કરીએ. તો આ જ અમારો આજે મેઇન હેતુ છે કે આપણે એક કોન્સોર્શિયમ લોન્ચ કરવાનું અમારું પ્લાનિંગ છે.
કરું છું. ગુજરાત દેશમાં સૌથી વધારે દરિયા કિનારા ધરાવતો વિસ્તાર હોવા છતાં આજે દેશમાં બીજું સ્થાન ધરાવે છે મેંગ્રોવ પ્લાન્ટેશનના કવરમાં. તો ઉદ્યોગોનો એ જ પ્રયાસ છે કે ગુજરાત સરકાર સાથે મળી, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે મળી અને મેક્સિમમ મેંગ્રોવ પ્લાન્ટેશન કરીએ, જેથી કરીને ગુજરાત પહેલું સ્થાન હાંસલ કરી શકે. જેમ આપણને ખબર જ છે કે મેંગ્રોવ દરિયાના જે ભરતી ઓટમાં જમીનનું ધોવાણ થાય છે, એ સિવાય પણ જમીનની જે ફળદ્રુપતા છે તે જાળવી રાખવામાં મદદરૂપ થાય છે. આ સિવાય દરિયાઈ જીવોને પ્રજનન માટે એક ઉમદા વાતાવરણ પૂરું પાડે છે. તો આ બધા ફાયદાઓને ધ્યાનમાં રાખી, ઇવન અત્યારનું ગ્લોબલ વોર્મિંગની સૌથી મોટી જે સમસ્યા છે, કાર્બન સિક્વેસ્ટ્રેશન મેંગ્રુવ્સમાં સૌથી વધુ થાય છે. તો આ બધા લાભોને જોતા ડીસીએમ શ્રીરામ લિમિટેડ આ વર્ષે 400 હેક્ટરમાં મેંગ્રોવ પ્લાન્ટેશન કરી રહ્યું છે અને આવનારા દિવસોમાં હજારો હેક્ટરોમાં મેંગ્રોવ પ્લાન્ટેશન કરી અને ગુજરાત દેશમાં પ્રથમ આવે એ માટે ફાળો આપવા માટે કટિબદ્ધ છે. Thank you.